રોહિત નવ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમો સમૂહ લગ્ન પાદરા ખાતે યોજાયો હતો અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. Padra P P Shroff high school ground ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા એસટી ડેપો પાસેથી ડીજે સાથે શાહી ઠાઠ સાથે તેર વરરાજા, છ ઘોડા, બે ઘોડાગાડી સાથે વરઘોડો નીકળ્યો હતો, જેમાં આદિવાસી ટીમલી ડાન્સિંગ ઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ડીજે સાથે નીકળેલ વરઘોડો એસટી ડેપો, વુડા સર્કલ, ગાયત્રી મંદિર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પહોંચી ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પીપી શ્રોફ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યો હતો. આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન અપાયું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, આણંદના સામાજિક કાર્યકર કે તુલસી ભરતસિંહ રાજ, સતીશભાઈ ચૌહાણ, વાસ્તુશાસ્ત્રી શાંતિલાલ જેતપુરી, શૈલેષભાઈ સ્વામી સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાઓ અને મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ સાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. લગ્ન ગ્રંથિમાં જોડાયેલા તેર નવ દંપતીને આવેલા મહેમાનો, દાતાઓએ આશીર્વાદ આપ્યા હતા. તમામ નવ દંપતીને રોહિત નવયુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઘરવખરી સહિત ભેટ સોગાદો આપી હતી અને રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મનીષભાઈ મકવાણાએ સમૂહ લગ્નમાં દાન આપનાર દાતાઓ, સમાજના આગેવાનોનો આભાર માન્યો હતો.
માતા કી, ભારત માતા કી. કરી છે મારા લગ્ન સમિતિ મેમ્બર છે, મારા ટ્રસ્ટી ગણે. ચૂંટણીલક્ષી બહુ રાજકારણનું જ્ઞાન છે બાપુને અને મને ટકોર કરે, મારા સ્ટેજ પર આયા, સમય ઉગાડ્યો મળે. Thank you. કામ એમનું બહુ મોટું છે, પણ એમનું બહુ ઓળખે છે. હવે ખરેખર મેં આગળ કીધું હતું કે Media લાઈનમાં જ્યારે મને તૈયાર કરવામાં આવ્યો,
मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे।
મળ્યો મિત્રો, પલ પલવારનો એમના કાર્યકરોએ બધાએ અમારું ધ્યાન રાખ્યું છે. અહીંયા જે પણ કરવામાં આવ્યું, નગરપાલિકાથી લઈને મિત્રો.